ઉપલેટા પંથકના પંચ્યાસી ગામની ગરબીની ત્રણ હજાર બાળાઓને ભોજન કરાવતું ઉપલેટાનું સેવાભાવી વ્યાસ દંપતી દર વર્ષે માતાજીના નવલા નોરતામાં જગદંબાનું સ્વરૂપ ધારણ કરી ગરબે રમતી બાળાઓને ભોજન કરાવી રહ્યું છે વ્યાસ દંપતી. સમસ્ત બ્રાહ્મણ સમાજના પ્રમુખ જિજ્ઞેશભાઈ વ્યાસ, પાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ પરિવાર દ્વારા આ સેવા કાર્ય વર્ષોથી ચાલી રહ્યું છે. નાની નાની બાળાઓને ભોજનમાં પંદર જેટલી જુદી જુદી વાનગીઓ પીરસવામાં આવે છે, જેમાં ઇડલી, મંચુરિયન, પાણીપુરી, મેંદુવડા, મીઠાઈ, આઈસ્ક્રીમ જેવી બાળાઓને ભાવતી વાનગી પીરસવામાં આવે છે. તમામ પ્રસાદ લેવા આવતી બાળાઓને સૌપ્રથમ વ્યાસ પરિવાર દ્વારા કપાળે કુમકુમ તિલક કરી માતાજી સ્વરૂપે આવકારવામાં આવે છે. ત્યારબાદ તેમના પગનો અંગૂઠો પખાળી તેને ચરણ સ્પર્શ કરવામાં આવે છે અને બાદમાં બાળાઓને સમૂહમાં બેસાડી ભોજન કરાવી ગિફ્ટ પણ આપવામાં આવે છે. વ્યાસ પરિવાર કર્યા સેવાકીય કાર્યોને બિરદાવવા માટે શહેરના વિવિધ સમાજ શ્રેષ્ઠીઓ, અધિકારીઓ પણ હાજર રહે છે. ગઈકાલે ત્રણ હજારથી વધુ બાળકો, ગરબી મંડળના કાર્યકર્તાઓ તેમજ વિવિધ સમાજના પ્રમુખો, સામાજિક સંસ્થાના આગેવાનો ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ કાર્યને બિરદાવવા માટે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, ડેપ્યુટી કલેક્ટર જીએમ મહાવદિયા, પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. આ તકે વ્યાસ પરિવાર દ્વારા વિવિધ સો જેટલા સમાજ શ્રેષ્ઠીઓ ફૂલહાર કરી શાલ ઓઢાડી સન્માનિત કરાયા હતા. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
જિજ્ઞેશ વ્યાસ મહાદેવ. દેવોના દેવ મહાદેવ તથા મા જગદંબાની અપરંપાર કૃપાથી છેલ્લા ત્રીસ વર્ષથી આપણે ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની તમામ ગરબી મંડળની બાળાઓને પ્રસાદનું આયોજન કરીએ છીએ. તે જ રીતે આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય માતાજી અને મહાદેવના આશીર્વાદથી આજ રોજ પ્રસાદનું આયોજન કરેલ હતું. તેમાં બાળાઓને ભાવતી દરેક પ્રકારની અલગ અલગ આઈટમ જમાડવામાં આવેલ હતી અને દરેક બાળાઓને વોટર બોટલ તથા અર્ધદાન આપવામાં આવેલ હતું. માતાજીની અને મહાદેવની દયાથી છેલ્લા ત્રીસ વર્ષથી બસ આવા ને આવા કાર્ય કરવાની પ્રેરણા આપે એવી માતાજીને અને મહાદેવને પ્રાર્થના. આખા વર્ષની અંદર ઘેર ઉપર પણ આપણે પંદરસો દરિદ્ર નારાયણ લોકોને તથા ગ્રામ્ય વિસ્તારમાં કીટ બનાવીને વિતરણ કરીએ છીએ. દર પૂનમે બાપા સીતારામની મટુલીએ બટુક ભોજન કરાવીએ છીએ. ઉનાળામાં છાશ વિતરણ, ચપ્પલ વિતરણ, ચોમાસામાં તાલપત્રી વિતરણ, શિયાળામાં ધાબળા વિતરણ, એવી રીતના દરેક સમય પ્રમાણે અને તહેવાર પ્રમાણે દર શિવરાત્રિ પર પણ મહાફરાળનું આયોજન આપણે કરીએ છીએ. બસ દેવોના દેવ મહાદેવ તથા માતાજી તથા મારા જીવતા જાગતા દેવ એટલે માતા પિતાના આશીર્વાદથી આવા ને આવા કાર્ય કરતા રહીએ. અને આજ રોજ ઉપલેટાની તમામ સામાજિક સંસ્થા, તમામ સમાજના અગ્રણીઓ, તમામ સમાજના આગેવાનો અમારા કાર્યમાં સહભાગી થયા તે બદલ તમામનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.